કન્યા ભ્રૂણ હત્યા અટકાવવા અને કન્યા કેળવણી માટે આપવામાં આવેલા બેટી બચાવો બેટી પઢાઓના સૂત્ર અંગે સમાજમાં જાગૃતિ ફેલાય એ માટે પંચમહાલ જીલ્લાના બે યુવાનો સમગ્ર રાજ્યના સાયકલ પ્રવાસે નીકળ્યા છે. રાજ્યના 125 તાલુકાઓને આવરી લેતા 3 મહિના લાંબા સાયકલ પ્રવાસ દરમિયાન પંચમહાલ જિલ્લાના યુવાનો પોતાના જિલ્લાના જ કાલોલ તાલુકા ખાતે પહોંચ્યા હતા. 3 મહિના કરતાં વધુ સમય ચાલનારા સાયકલ પ્રવાસનો પ્રારંભ તારીખ 1 ફેબ્રુઆરીના રોજ બંને યુવાનો દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો. દોઢ માસ કરતાં વધુ સમયથી ચાલી રહેલા સાયકલ પ્રવાસમાં તેઓએ 2500 કિલોમીટર જેટલો પ્રવાસ ખેડી લીધો હતો. કુલ 4500 કિલોમીટરનો પ્રવાસ કરીને અને બેટી બચાવો બેટી પઢાઓ અંગે જાગરૂકતા ફેલાવવા નીકળેલા યુવાનોની સાથે વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવોના સૂત્રને પણ આવરી લેવાયું છે.
સમગ્ર ગુજરાતની 4500 કિલોમીટર તથા 125 કરતાં વધારે તાલુકાની મુલાકાત માટે યાત્રા લઈને નીકળ્યા છીએ અને આ સાયકલ યાત્રા દરમિયાન અમે અત્યાર સુધીમાં 3400 કિલોમીટર તથા 85 કરતાં વધારે તાલુકાની મુલાકાત લઈ ચૂક્યા છીએ. આ અભિયાન અંતર્ગત અમે સમગ્ર જનતાને બેટી બચાવો બેટી પઢાઓ, પર્યાવરણ બચાવો તથા સમાજની જાગૃત જનતા અનાથ કે જે બાળકોના માતા પિતા ન હોય તેવા બાળકોને શિક્ષણ માટે દત્તક લે તથા શિક્ષણનું સ્તર સુધરે એ અભિયાન અંતર્ગત લોકોમાં જનજાગૃતિ માટે અમે આ